નમસ્કાર મિત્રો, આજે આપણે એક ધાર્મિક બાબત સાથે ફરી યુટ્યુબ પર મળીએ છીએ. મિત્રો, આજે મારે તમને પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભગવાન વિષ્ણુના દસ અવતારો વિશે એકદમ ટૂંકમાં માહિતી આપવી છે. મિત્રો, અહીંયા ચાર્ટના રૂપમાં માહિતી તૈયાર કરેલી છે. સામે ભગવાનના અવતારનું ચિત્ર આપ્યું છે અને એની સામેના ભાગમાં ટૂંકમાં માહિતી આપી છે. તો મિત્રો, આવી ધાર્મિક બાબતો જોવા માટે પણ મારી આ યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને સૌપ્રથમ આવા ધાર્મિક અને શૈક્ષણિક વિડીયો તમને મળતા રહે. ધન્યવાદ. નેક્સ્ટ, જો ભગવાન વિષ્ણુના જે દસ અવતારો છે, વિષ્ણુ ભગવાને દસ અવતારો ધારણ કર્યા પૃથ્વી પર અલગ અલગ સ્વરૂપે. એમાં પહેલો જે અવતાર અહીંયા આપ્યો છે સ્ક્રીન ઉપર સામે, મત્સ્ય અવતાર. પ્રાચીન સમયમાં ચૈત્ર માસના શુક્લ પક્ષની ત્રીજના દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય સ્વરૂપે પોતાનો પ્રથમ અવતાર લીધો હતો. મત્સ્ય પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુએ પુષ્પભદ્રા નદીના કિનારે મત્સ્યનો અવતાર લીધો હતો અને તે સમયે ભગવાને હયગ્રીવ નામના રાક્ષસનો સંહાર કર્યો હતો અને આ મત્સ્ય અવતારે પૃથ્વીને પૂરથી બચાવી હતી. તો મિત્રો, પહેલો જે અવતાર છે ભગવાનનો દસ અવતારોમાં, એમાં મત્સ્ય અવતારની માહિતી મેં તમને ટૂંકમાં આપી. ત્યાર પછી બીજો નંબર છે, એની વાત આપણે કરીએ, કુર્મ અવતાર. શ્રી કુર્મ અવતાર. કુર્મનો અર્થ કાચબો થાય છે.
વૈશાખ મહિનાની પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુએ કુર્મના રૂપમાં બીજો અવતાર લીધો હતો. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે ભગવાન વિષ્ણુએ કુર્મ એટલે કે કાચબાનો અવતાર લીધો અને મંદરાચલ પર્વતને પોતાની પીઠ ઉપર લઈ દેવતાઓ અને દાનવોએ નાગ વાસુકીની મદદથી મંદરાચલમાંથી સમુદ્ર મંથન કર્યું હતું. આ કથા તો તમે સાંભળી જ હશે, સમુદ્ર મંથન, કુર્મ અવતાર. કુર્મ એટલે કાચબો. સામે મિત્રો આપણે સ્ક્રીન ઉપર એ ચિત્ર પણ આપવામાં આવ્યું છે કુર્મ અવતાર સામે, અને અહીંયા એની માહિતી આપવામાં આવી છે. એટલે તમને આ માહિતી નોટ્સ કરવી હોય તો પણ તમે કરી શકો છો, કેમ કે વારંવાર યુટ્યુબ ઉપર તમે જુઓ એટલે તમને આ માહિતી મળી જશે. નેક્સ્ટ, શ્રી વરાહ અવતાર, ભગવાનનો ત્રીજો અવતાર વરાહ અવતાર. અહીંયા ચિત્ર આપ્યું છે, એમાં ડુક્કરના મુખ જેવું અહીં મુખ લાગે છે, જુઓ. અને એ જ વરાહ, વરાહ અવતાર ભગવાને ધારણ કર્યો અને ત્રીજો અવતાર છે ભગવાનનો. ક્યારે? ભાદરવા મહિનામાં શુક્લ પક્ષની તૃતીયા તિથિએ થયો હતો અવતાર. આ અવતારનો ચહેરો ડુક્કરનો હતો, અહીં લાગે છે, મેં તમને વાત કરી હમણાં, બરોબર? પરંતુ શરીર મનુષ્ય જેવું હતું. જો શરીરનો ભાગ પાછો મનુષ્ય જેવો છે, માત્ર અને માત્ર ચહેરો ડુક્કર જેવો હતો. તે સમયે હિરણાક્ષ રાક્ષસે પૃથ્વીને સમુદ્રમાં સંતાડી દીધી હતી. આવી આખી કથા છે ભાગવતની અંદર. અહીંયા સાવ ટૂંકમાં માત્ર તમને દસ અવતાર સમજવા સમજાવવા માટે જ આ માહિતી આપી છે, શું છે એ. બાકી ભાગવતમાં આની વિગતે માહિતી આપેલી જ છે. અને સમુદ્રમાં પૃથ્વીને સંતાડી દીધી ત્યારે ભગવાન વિષ્ણુએ શું કર્યું? વરાહનો અવતાર લીધો અને પૃથ્વીને સમુદ્રમાંથી બહાર લાવ્યા. આ પછી ભગવાને હિરણાક્ષનો વધ કર્યો. ત્યાર પછી નેક્સ્ટ, એની પછીના અવતારની વાત કરીએ.
નૃસિંહ અવતાર. જુઓ, વરાહ અવતારની વાત આની પહેલા થઈ. એની અંદર હિરણાક્ષ નામના રાક્ષસના વધની વાત આવે છે. મેં તમને કીધું એમ ભાગવતમાં આનું વિગતથી વર્ણન છે. એ તો તમે ભાગવત કથા સાંભળો તો તમને આ વિગતથી માહિતી મળી રહે. અહીંયા આપણે ટૂંકમાં માહિતી લઈએ છીએ. હવે આ જે અવતાર છે ભગવાન વિષ્ણુનો, ચોથો અવતાર એમ લખ્યું છે આમાં, એ નૃસિંહ અવતાર છે. નૃસિંહ જયંતિ વૈશાખ મહિનામાં શુક્લ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. પ્રાચીન સમયમાં વિષ્ણુ ભક્ત પ્રહલાદને રાક્ષસ હિરણ્યકશિપુથી બચાવવા માટે ભગવાને સ્તંભ પરથી નૃસિંહનો અવતાર લીધો હતો. ભગવાન નૃસિંહે હિરણ્યકશિપુનો વધ કરીને પ્રહલાદનો જીવ બચાવ્યો હતો. થાંભલામાંથી ભગવાન પ્રગટ થયા હતા, નૃસિંહ ભગવાન, નૃસિંહ અવતાર પ્રહલાદને બચાવવા માટે. અને નૃસિંહ ભગવાને એ જ હિરણ્યકશિપુને કીધું કે આ થાંભલામાં તારો ભગવાન છે. અને પ્રહલાદ હાથ જોડીને ઉભા રહ્યા. થાંભલાની ઉપર એણે કીડીઓની હાર જતી જોઈ અને એમ કીધું કે જે ઈશ્વર આ કીડીને બચાવે છે મને પણ બચાવશે. અને પ્રહલાદે હા પાડી કે હા, આ થાંભલામાં મારો ઈશ્વર છે. અને તરત જ થાંભલો ફાડીને અંદરથી નૃસિંહ ભગવાન પ્રગટ થયા. આવી કથા મેં તમને જે ટૂંકમાં માહિતી આપી છે એવી ભાગવતમાં આવે છે. તો અહીંયા નૃસિંહ અવતારની વાત આપણે કરી. ત્યાર પછી નેક્સ્ટ વામન અવતાર. ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર આ છે, વામન અવતાર. વામન શબ્દનો અર્થ શું થાય છે ખબર છે મિત્રો? ટૂંકું સ્વરૂપ, અને વામન કહેવાય, વામન ટૂંકું કદ, વામન. અહીંયા જુઓ ચિત્રમાં તમે જુઓ, વામન ભગવાનનું ટૂંકું સ્વરૂપ આપ્યું છે. જુઓ અહીંયા છે ને, આ વામન ભગવાન પોતે છે. પછી નીચે જે રાજા છે, આ રાજા એ બલિ રાજા છે. એવી આખી ઘટના બહુ સરસ વર્ણન આવે છે મિત્રો આનું. જો અહીં લખી છે ટૂંકમાં માહિતી સામેના ભાગમાં. ભાદ્રપદ માસના શુક્લ પક્ષની દ્વાદશી તિથિએ વામનના રૂપમાં થયો હતો ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર.
વામનદેવે રાક્ષસ રાજા બલિ પાસેથી ત્રણ ડગલા જમીન દાનમાં માગી હતી. બલિએ વામનદેવને જમીન દાન કરવાનો સંકલ્પ કર્યો અને પછી વામનદેવે વિશાળ રૂપ ધારણ કર્યું અને એક પગલામાં શું કર્યું? પૃથ્વી, બીજા પગલામાં સ્વર્ગ, જ્યારે ત્રીજો પગ મૂકવા માટે જગ્યા બચી નહીં. ત્યારે બલિએ વામનને તેમના માથા પર પગ મૂકવાનું કહ્યું. હા, ત્રીજો પગ ક્યાં મૂકવું ભગવાન કે? બલિ રાજાએ કે મારા માથા પર મૂકો ત્રીજો પગ. ભગવાન વામન બલિના મસ્તક પર પગ મૂકતાની સાથે જ તે પાતાળ લોકમાં પહોંચી ગયા બલિ રાજા. બલિની ઉદારતાથી ખુશ થઈને ભગવાન વામને તેમને પાતાળ લોકના સ્વામી બનાવી દીધા. આ ભગવાનની ઉદારતા જુઓ, વામન અવતાર, પાંચમો અવતાર. ત્યાર પછી નેક્સ્ટ શ્રી પરશુરામ અવતાર. આ ભગવાનનો છઠ્ઠો અવતાર છે. પરશુરામ પ્રગટ ઉત્સવ વૈશાખ માસના શુક્લ પક્ષની ત્રીજના દિવસે ઉજવવામાં આવે છે. આ પરશુરામ અવતાર રામાયણમાં અને મહાભારતમાંનો ઉલ્લેખ છે. રામાયણમાં જ્યારે રામજીના લગ્નની જે તૈયારી થાય છે અને એમાંય જે ધનુષ ભંગનો પ્રસંગ છે, આ કથા રામાયણમાં આપેલી છે. અને એ વખતે ભગવાન રામ ધનુષ્યનો ભંગ કરે છે, ધનુષના બે કટકા કરી નાખે છે અને સીતાજી વિજયમાળા પહેરાવે છે. આવી ઘટના રામાયણમાં આવે છે. અને એ જ વખતે ભગવાન પરશુરામનું ત્યાં આગમન થાય છે. એને આ જોઈ, આ આ જે ક્રિયા જોઈને બધી ધનુષના ટુકડાને એ જોઈને એને ક્રોધ ઉત્પન્ન થયો. આવી બધી કથા અંદર છે મિત્રો, મજા આવે એવું છે. અને પછી રામે પરશુરામને બધી માહિતીની વિગતે વાત કરી. પરશુરામને થયું કે શું મારા ભગવાનનો અવતાર થઈ ચૂક્યો છે? તો આ જે આખી ઘટના છે એ આ પ્રસંગ સાથે વણાયેલી છે. અને એ જે અવતાર એ પરશુરામ અવતાર. પરશુરામ ચિરંજીવી છે. તેમને હૈહય વંશી ક્ષત્રિયોનો નાશ કર્યો, સહસ્ત્રાર્જુનનો પણ વધ કર્યો હતો. રામાયણ અને મહાભારતમાં આનો ઉલ્લેખ છે. તો આ પરશુરામ અવતારની મેં તમને ટૂંકમાં વાત કરી. ત્યાર પછી શ્રી રામચંદ્ર અવતાર. ભગવાન વિષ્ણુએ ચૈત્ર મહિનામાં શુક્લ પક્ષની નવમી તિથિએ શ્રી રામના રૂપમાં સાતમો અવતાર લીધો હતો અને શ્રી રામે રાવણની સાથે તે સમયના તમામ રાક્ષસોનો સંહાર કર્યો હતો. આ પણ રામાયણમાં કથા છે આખી લંકાકાંડની અંદર. એ તો આપણે બધાએ સાંભળી જ હોય છે રામ રાવણના યુદ્ધની આખી ઘટના. નવરાત્રિ જેવા પવિત્ર તહેવારોમાં પણ આ પ્રસંગને અનુરૂપ નાટકો ભજવવામાં આવે છે. એમાં પણ આપણી આ જે સંસ્કૃતિ છે એને ઉજાગર કરવામાં આવે છે. તો અહીંયા શ્રી રામચંદ્ર અવતારની માહિતી ટૂંકમાં આપેલી છે. ધર્મ અને પ્રતિષ્ઠાની સ્થાપના કરી, તેથી જ શ્રી રામને મર્યાદા પુરુષોત્તમ કહેવામાં આવે છે. આ માહિતી હતી શ્રી રામચંદ્ર અવતારની. ત્યાર પછી નેક્સ્ટ શ્રી કૃષ્ણ અવતાર, જે મિત્રો આપણે બે દિવસ પહેલા જેનો ઉત્સવ જોયો ધામધૂમથી. આટલા પાંચ હજાર ઉપર વર્ષો થયા છતાં લોકો તમે જુઓ એને યાદ કરે છે. હે, આને જીવન જીવા કહેવાય કે લોકો આપણને યાદ કરે. ભગવાન વિષ્ણુએ દ્વાપર યુગમાં, આ જે યુગ ચાલતો હતો એ વખતે એ દ્વાપર યુગ હતો, શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની આઠમ જે ગઈ ને હમણાં, અષ્ટમી તિથિએ શ્રી કૃષ્ણના રૂપમાં આઠમો અવતાર લીધો હતો. કોણે? વિષ્ણુ ભગવાનનો આઠમો અવતાર છે. અને એમાં એણે શું કામ કર્યું હતું? તો કે કંસને માર્યો, બધા રાક્ષસોને મારી નાખ્યા, દુર્યોધનની સાથે સમગ્ર કૌરવ વંશનો નાશ કર્યો અને ધર્મની સ્થાપના કરવામાં પાંડવોને મદદ કરી અને ત્યાં કૃષ્ણાવતાર પૂર્ણ થયો. તો આ કૃષ્ણાવતારની ટૂંકી માહિતી છે. ત્યાર પછી નેક્સ્ટ શ્રી બુદ્ધ અવતાર, ભગવાન બુદ્ધ, જેનાથી આપણે પરિચિત છીએ. આપણા અભ્યાસક્રમમાં પણ પ્રાથમિક શાળાઓમાં સાતમા આઠમા ધોરણમાં ભગવાન બુદ્ધ વિશેની માહિતી આવે છે ભણવામાં.
અને હવે તો આપણી સરકારે ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં દાખલ કરી છે, એટલે આ બધી માહિતી આપણને હવે મળી રહેશે. શિક્ષક દ્વારા સ્કૂલમાંથી પણ આ માહિતી બધી આપણને મળતી જશે. એટલે આપણને આપણા ઇતિહાસ જે હતો એની એનો પરિચય થશે. અહીંયા બુદ્ધ અવતારની વાત છે. ભગવાન બુદ્ધને ભગવાન વિષ્ણુનો નવમો અવતાર માનવામાં આવે છે. ગૌતમ બુદ્ધનો જન્મ લુંબિનીમાં થયો હતો. લુંબિની ક્યાં છે? નેપાળમાં. ઉત્તર ભારત આપણું, એમાં ઉપરના ભાગમાં તમે જુઓ નેપાળ દેશ છે, ત્યાં આ સ્થળ આવેલું છે. બુદ્ધ જયંતિ દર વર્ષે વૈશાખ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. બુદ્ધે બૌદ્ધ ધર્મની સ્થાપના કરી અને એણે શું કામ કર્યું? સમાજને અહિંસા અને કરુણાનો સંદેશ આપ્યો હોય તો એ બુદ્ધ ભગવાન. તો આ બુદ્ધ અવતારની વાત થઈ. ત્યાર પછી મિત્રો છેલ્લો અવતાર શ્રી કલ્કી અવતાર, અને આ ભગવાનનો દસમો અવતાર છે. જો અહીં લખ્યું છે કલ્કી અવતાર હજુ દેખાયો નથી, પણ હવે પછી જે ભગવાન અવતાર ધારણ કરશે વિષ્ણુ ભગવાન, એ નામ શું હશે એનું? કલ્કી અવતાર. આપણે કેમ રામ કૃષ્ણ આવા નામ હતા, એમ હવે પછી જે અવતાર ધારણ કરશે ભગવાન એનું નામ હશે કલ્કી અવતાર. એવું માનવામાં આવે છે કે કળિયુગના અંતમાં ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લેશે. કળિયુગના ચાર લાખ બત્રીસ હજાર વર્ષ છે, એટલે કે કળિયુગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો છે. હજી તો માંડ પાંચેક હજાર વર્ષ વીત્યા છે. કળિયુગના અંતમાં જ્યારે પૃથ્વી પર અધર્મ ધીમે ધીમે વધતો જશે ત્યારે ભગવાન ફરી પાછા અવતાર ધારણ કરશે અને એ નામ હશે કલ્કી અવતાર. અધર્મો જ્યારે વધતો જશે, અધર્મનો નાશ અને ધર્મની સ્થાપના, એટલા માટે ભગવાન અવતાર ધારણ કરે છે. એમાં હવે પછી જે અવતાર હશે એ કલ્કી અવતાર હશે. તો મિત્રો, બહુ ટૂંકમાં તમને સમજાય એવી સરળ ભાષામાં માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. ક્યાંક ક્ષતિ જેવું લાગ્યું હોય તો ક્ષમા યાચના, પણ તમને વારંવાર આ જે દસ અવતારની કથા છે એ જોવાનું મન થશે એની હું ખાતરી આપું છું. ધન્યવાદ. આ સાથે અહીંયા હું આ માહિતી પૂરી કરું છું. તો મિત્રો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરજો, જેથી કરીને મારા નવા વીડિયો તમને મળતા રહે.